હું કહું?
હા, બોલો.
તમને 300 રૂપિયા રોજ આલે, આપણે ગોડ કરીને ચોપી દેવાનો સક્કરિયો, બરાબર?
પણ 400 રૂપિયા થઈ યાર.
ના યાર, જે રોજ ચાલે એ જ આલું.
ના, અમારે તો રોજ 400 રૂપિયા થાય અમારે તો.
હા, 300 રૂપિયા જ. તમે કાલ તો કીધું તું.
ના, 400. કાલ હું જોયો તો 400 રૂપિયા લીધા.
એ તો આ તો કતી અડધું જ પાડ્યું હ.
ના, એ ગમે તે
તમે ખેતરમાં જોઈ લો, પેલા પાડ્યું જોઈ લો, જો આટલા લઈને આટલું જ છે.
ના, 400 રૂપિયા થઈ ગયા.
પણ હું અડધી મહેનત પણ હું ગોડેન તમારે ચોપવાનો હોય.
બીજું બોલાવી દે, હું તો હું તો હેડો ઘેર બોલાવી દે બીજું.
એટલે પણ હું ગોડેન ચોપવાનો હોય તમારે.
હું તો હેડો ઘેર.
હા, હેડો, 400 આલી દઈએ, જાતે કરવું પડશે.
એ કરશું, અમે જાતે જ
સારું, હેડો તાન.
હા, કદારી.
હવે તો હું મંગાવું ફોન કરી.
હા, મંગાવો.
શક્તિને કરું હું.
મંગાવો જલ્દી હેડો.
હલો.
હલો.
કેટલા હે?
કોણ બોલ્યો?
તારો બાપુ બોલું હું.
લે, આનો ફોન બોલ ચો હતા?
ખેતરમાં હું પેલું મજૂર લઈને આવ્યો, કદાચ લઈને આય જલ્દી.
હું તો નહીં આવતો ચોય.
હું નહીં આવતો? હમણાં ઘેર આવ્યો તો
નહીં આવવાનો, હું તો જોય. તમે લઈ આવો જો.
હમણાં ઘેર આવ્યો તો ઓકો ઢેર કરી કાઢે.
મારા માટે જ આવો, ખેતરમાં લઈ આવો તમે. આવું કે તમારો છોકરો એ હાથમાં
અલ્યા, તને 3 લાખ દેવું કરીને પૈનાયો હોય, તારો બાબર છે.
તે મેં કીધું તું દેવું કરો.
તાને. તું આય કદારી લઈને.
હું તો નહીં આવવાનો.
આ ખેતરમાં જ છું હું.
હારું હેડો.
જલ્દી આવજે બાહો.
હા.
કાંઈ ટોટિયા લાલ થઈ જાય તારા.
હારું.
હા, હેડ. તમારે જો આયતા ચોપીએ, હું યાર ધોયો ચોપી કાઢ્યો, આયતા જ કરવાનું.
કજા બધા મંગાવો.
એ તો આવે.
હજુ કપામાં તો ઓટો આમ એટલે પાછો ફોન આવી ગયો ડોહાને કે પેલી કદાળી આલી જાગે. શીખર લોહી પી જાય આખો દાડી એ તો શીખર ચોથી આયા હે તો જતા રહ્યું તો હારું ચોક ફરવા બરવા. ચો જઈ લી લે કોદાળી બદાળી લાવે હવે ડોહાએ મંગાવી તાને આમ શું કરશું કયો? હું આવું છું. બરોબર? ખાવાનું શું બનાવવાનું હે? ના, મારું ના બનાવી ખાવાનું નહીં, મારે બહાર જવાનું ભાઈ બધા અંગાત. બહાર જવાનું મારે. હું આવું છું, તું બે ના કે હું આવું. હારું, હું ડોહાને આલીને આવું, પેલા બેસ. હા, એ વેમેલી જ છે મારા, આખો દાડો વેમ કર કર જ કરશે. ડોહે મારે એક એ લઈને ના જતા ને બધું મને મંગાત મોકલાવી એ. મારે ખેતરોના વચ્ચે થઈને આવું પડી ગયો, ખેતરોમાં પડી પડીને. ડોહોએ મારે શાંતિ રાખવાની, ખેતરમાં બધું લઈને ગયો હોય તો.
છોકરો તો.
ડોહા, લ્યો.
એના પર મેં ઉડાડતો ઉડાડતો આવી લે તું.
બંધ થઈ જજે, લેવો એટલે લઈ લેજો
આ ભોળામાં કદારી મેલે હમણાં.
તારે.
તાન વળી તને.
ખબર નહીં પડતી લઈને આવવાની તાને. મારા આંગત મંગાવ નહીં, મંગાવ નહીં, મને આ વખત.
જોર આવે હે, ચોપાવા આવે કને.
પણ હું તો નહીં આવવા, મારે જવાનું હોય બહાર.
તો જવાનું હોય?
બે હો, ગામમાં જ જવાનું, તો બહાર તો નહીં જવાનું.
કોઈ બાર બાર જવાનું નહીં.
ગામમાં બેહવાનું હોય, બધા ભાઈબંધો બેઠા છે.
હવે તો ભાઈ બનાવવા દે ચડે ને દેવું પડવાનું હોય 3 લાખ.
મેં કીધું તું તમને કે દેવું કરો, ભેગા કરવા પડે ને તમારે તાને.
તારો બાપ નાવા આવ્યો તો.
આ શું આવ્યું હે?
સક્કરિયો.
હવે મારે બહુ થાય પછી ક્યારે પતી છે કોમ.
આ ચોથી લાયા આવો મજૂર.
તમે આવડા ને ચોપતા તો.
ઓવે.
હરખી રીતે ચોપી કાઢજો.
હા, કરું. તમે જોઈ લો.
પૈસા નહીં મળે કે?
તઈ કમ્પ્લીટ કરો.
હા, એ તો ઘીસી પાડીને પછી મેકી દેજો મેલા લોબે.
એ તો આવડે છે કે તમે કરજો લ્યો, તમે કરજો.
ના, શીખવાડવું પડે, મારી ખેતી છે હમણાં. રૂપિયા 400 લઈને જતા રહેશે તમે તો.
તાન વળી.
હા, તમે કરો કમ્પ્લીટ, હું જાઉં.
આવામાં વેલા મેકી મેકીને આમાં માટી નાખી દેજો, આમાં આમ પૂરી દેજો બા.
મારી વાત હમણાં પૈસા લાવો ખરા.
ના, અહીંયા તારે કશું એ અનુ 400 આલવાના હે.
આ પેલી હાલો લાવવાનો હોય ને.
એ પહેરશે, જૂના હાલલા પહેરાવજે.
પછી તો રીહોણી કે પૈસા નહીં તો બાપા જોડેથી હાલો લાવવાનો
જતી રહે તું તાર પિયોર.
હાલો કોઈ તો.
નહીં, મારા જોડે એક રૂપિયો નહીં. તું જા. ઓ ચોપાઈ હેડ. 50 હાલે વાપરવા.
ડોહો એવો કંજૂસ મળ્યો હોય ને મારો.
આ ઘેર તું બહાર નીકળો. સાઈડમાં બોલો.
ઉભો ને, હું જાઉં છું તને.
ચોકન જવાનું હે?
ગોમમાં બેઠા
એ ઘેર જા, ગોમમાં નહીં જવાનું.
હારું હેડો તાન.
પેલી ગાયો બેસો ને હજી વાઢવા જવાનું છે.
એ તે કરી આવજો, મારા માટે નિરાયા જો.
જો આમ પૈનાયા એટલે અરે ચગી ગયા છે. એક દાડો હાચા મનથી એવા ખોડી કાઢું હું કે ટોટિયા જ ભાગી કાઢું.
કરી આવજો, હું તો નહીં કરવાનું, હું જઉં છું.
આ તું જાય તો હું આવું ઘેર.
અને રસ્તાનું કોક કરો, આ ખેતરમાં થઈને આવું, રસ્તાનું કોક કરો.
ઉભા તારો બા સરપંચમાં આવ્યો છે, આના ખાણો.
આ ખેતરમાં થઈને આવા લોકો કોક મારશે, રસ્તાનું કરો કોક.
એ તો મારું જ છે બધું.
હો બા મૂકી જાય ને આપડા. ઓય સારું કરો.
હા, આ તો આઠેમાં.
આ તો આઠમ, આજ તો ઓવા.
મેળામાં જવું પડે એમ ફરવા. હા. પેલો શક્તિ.
શક્તિ આપીએ ને.
હા, એટલે આ તો એમ બાપા પાસે લોટ પૈસા હો.
અલે આ પૈસા તો ઢગલો હોય ના પાહન તું.
તાન.
હમણાં પૈનાયો નહીં ને.
તાને.
તાર હું ખબર નહીં તમને?
મને તો લગનમાં બોલાયો જ નહીં.
અરે આ પૈનાયો હ.
હા.
તમને કંકુતી નથી આલી?
નથી આલી.
એટલે જાજા જણા માલવાનું એટલે ભૂલી ગયા છે.
એટલે આ તો રિક્ષા લેવી છે.
કેવી?
રિક્ષા ચલાવવાની.
તમે આ રિક્ષા ફેરવાની ભાઈ તમારે?
ઓહો.
હા?
પેસેન્જર ભરવા તો થોય.
હા.
એટલે ભાઈ પેલી રિક્ષા નહીં યાર.
તારે?
ને એનું રમકડું છોકરા માટે રમવાનું.
અલે એમ કયો કે યાર મારે પેલું લાવવાનું, પેલું ઉઠાઈને નાખે ને બહાર.
એટલે આપણને ઉઠાઈ નાખે.
ના યાર.
તાને.
આ નહીં બધું નાખતું બાવળિયા ને લેબડા ને બેબડા ને શેતર ને બેટર ગોટું.
ઓહો, પેલું તળાવ ગોટે રહ્યું.
ઓવા.
એટલે તમે જેસીબી લાવો, હું ટ્રેક્ટર લાવું.
તે હું જેસીબી લાવવાનો હું.
ટ્રેક્ટર લાવું એટલે હું.
તમે ટ્રેક્ટર જેવા, હું ટ્રેક્ટર લાવો.
એટલે આપણ ભાગીદારનો ધંધો થાય ને પાછો.
એવું કરશું.
હવ રોજ રમવા થાય હોજ.
શક્તિ પાર નહીં જવું આપડો.
જઈએ ઈવન પાસે તો.
યુવાનો
પણ આપણે ઈજને આવી બધી વાત નહીં કરવાની.
શક્તિને આપણે એમ કહેવાનું કે હેર આજ તો મેળામાં ભૂક્તિ બધું ગરમા ગરમ ગોટા હશે.
હા. એમ જ કહેવાનું. આ બાઈક સ્કોર્પિયો.
આ તો પેલો રહ્યો ને ઊંચો ઊંચો જબરો.
ઓહો.
આ એનું હ.
એ હારો ડેન્જર હો.
હોટ જેવો મારો હારો જબરો.
આપણો મેલાનું ઉડી ગયા આપણે તો.
આપણો ભારી ના જાય ને કે ડખો કરજે.
ઓહો.
કે તો એ આયા હો તમે બે જણા, મારા છોકરા તમે બગાડ એમ કે છે પાછું.
આ ઈ વાળી હવેલી.
અમે ઘેર શીખા નહીં તો યો શક્તિ.
ચે કપાવમાં?
ઓનો અવાજ તો મજબૂત આવો હો.
અલ્યા બોલશો નહીં કે તમે આમાં નાટક કરશો હમણાં.
એવું તો રહેવાનું ના.
તમે હાલનો ભાડ્યો નહીં કે ચમક્યા નહીં.
કોઈ કોમ નહીં તું. આજે આઠે મન.
તમે તમે ઈવન વાતો કર, હું બૂમ પાડું શક્તિને.
ઓ વાહ. વેમાં છે ભાવ.
કોણ?
એ રહ્યો શક્તિ.
શક્તિ ના બે માં હારો બે મિલો જબ્બર બોલતા ના.
હા તે તમે બોલો.
શક્તિ, ઓ શક્તિ,
મેરામ ચાલુ.
એટલે આવો કે આવો બાજુ આમ.
અલી આ રમણ રમણ તું જેને જીવો તું
ને કેટલે જીલા
શું કયો?
આયા શક્તિ, આયા શક્તિ.
બોલો શક્તિ.
હા, તમે તો આ બધો કપડો હારો લાયા છો ને, લાયા આવો તો
લાઉટ માં આ તો આઠેમાં એટલે.
એમાં એટલે એમાં આવા કપડા પહેરવાનો તો હું તો લાયો જ નહીં તને આવા.
તાને.
દોરા તઈને જવું પડે ને આ તો મેળામાં.
એકાને એટલે એકાને ધોત્યો ને એવું પેલું પહેરવું પડે એકાને,
તાને
તાને.
કારણ હું તો લાયો જ નહીં.
તું તો હજુ જવાન લટ ગયો, તારે શું કરવું હતું થયું?
અરે મેરામાં આવો ફરવા.
લે આ શું ચોકન જવાનું આપણે?
મેરામ ફરવા.
પેલું ગીત તો ગયો યાર, ભાઈ બંધ મારા આયા આઠમના દાડા, ગોકુળ આઠમના મેળા રમીએ.
આયા આઠમના દાડા ગોકુળ આઠમના મેરા મોરમીએ.
આ મજા આવતી ને પેલા આપડે તૈયાર જતા ને જેવું મોજ મસ્તી કરતા
હો.
પેલા ભજીયો ખાતા એટલો તો આમ નહીં કેવી મજા આવતી આમ.
ને તાને પેલા
ચદ્દોર.
હા,
ઓને પેલા ભજીયો ને કરી ભાઈ ખબર ધોતી બગડી ગયું તું ગઈ વખત આવું પેલા ને આ કોક આવું.
ભાભી હોભળી રહ્યો, હું બોલતા ના બહુ.
એટલે આ માર તો મોટા મોટું દુઃખ જ એ રહ્યું છે તાને તાને.
હા,
બહેરું લાગે વેમેલું હો.
હા, આ ચો ગમમાં જવાનું, ચો બીજાને જવાનું. સોની મણી બે જે ફરવા જાય ને ભાઈ બંધ માર્ચના ટાઈમ આવે ખબર પડતી નહીં તને તાણે.
વાંધો કરે ડોઘો.
અલ્યા મારા ભાઈબંધ હું મારી આબરૂ કાઢી હોવાની તારે આવડી ટોકની પડી જઈ હોવાની કઈ કોઈ મારે ફરવા જવાનું
હા પડી જો.
જીલા પવન તો બૈરા આગળ ઇજ્જત નહીં લાગતી હો.
છે ભાઈબંધ અંગાત મારા.
જ્યો.
હા, એવું જ લાગે રે
લ્યા ઓને ખબર પડતી નહીં ફરવા જવાનું, મારે
બરોબર.
હા, રોટલા કોણ હાલશે મોં?
ફરવા જવાનું છે.
એનો માર ખવડાવવા જાય હતા પીસો.
શાંતિ જા. એટલે આ હું મને નોમ જોઈને લાયો હતો યાર, નોમ મને એની નોમ હતું ને એટલે મને એટલે હું એને મોહી ગયો, હું એને નોમ તો હું એને જોઈને મોહી ગયો હતો જોવા.
એ મત મોહી જાઓ તમે.
અને પાછો લવ મેરેજ કર્યો ડોહાથી વિરોધ.
એવું કરશું
કશું નહીં આવવાનું છે મારા, મેં તો ખખડાઈ દીધી બે અંદર જઈને.
પણ નાહી જઈ તો
એ તો ના જાય તો જાય જાય, આઠમ આઠમ ને જવાનું આપણે યાર, તમે બીગો
ડોહા પાન ના જાય ને કે ડોહો તમારા અમારા એ ટોટિયા ભાગશી, તમને ખબર નહીં.
ના મારે.
હા
હેલો હાર જા ચો દે લે
અરે જીલા, હું નતો કહેતો કે ડખો પડશે જીલા.
ફોન નહીં કરી.
હા, હું થયું બાહુ તારે? આ તું આઈ તારના કંકા ચાલુ થઈ ગયા છે. મને 3.5 લાખમાં દેવામાં ગળાઈ દીધો હી નહીં. આ હું મથી કઈ નો શેતી પકવવા ચક્કરિયા વાવું છું દેવું ઊભું કરવા માટે, અને તમે ગમે તે ગમે તે ડખા કરો છો. જઈએ રહ્યો હેર, હું આવું હેર. આ મારે પગ મચકાઈ ગયો છે.
ઓ જબાબા,
તમે કોમ કરો, હું આવું છું. હું તમે પૈસા આલી દઉં. એ તો મારી મેન્ટલ હ. આ મારે પગ મચકાઈ ગયો હે ને, આરી ડખા કરી છે. આરે બે કંકા ઘરમાં કર કર કરી છે.
લેરો.
ચોકન
જો મેરામ જવાનું.
એ જીવા.
હા, બોલો.
અમે તો વાત કહું, ઓનું બૈરું નાઠું હ, એન બાપાને બોલાવીને આવશે ઓના.
તે મોય આપણે હું જોવાનું?
એટલે હું આપણ ઓને લઈ જઈશું ને કોક આઘું પાછું કરશે ને તો આપણે બે ડબ્બામાં આવી જઈશું.
સાચી વાત હો.
હા.
હેલો.
ના ભાઈ, આપણો ઓને સમજાય.
મને ઠેલો બેલો બધું
તું એમ કર શક્તિ.
હા.
તું ઠેલો મેકી દે પાછો.
ચમ?
હા.
ચમ?
તું રવા દે.
ના યાર, અમે તમે લેવા આયા, બહેરું મારીને કાઢી મૂકીને તમે એવું કહો યાર, થોડું ચાલશે એમ.
પણ તું ચેવું બોલું યાર, બૈરાન ચેવું કર્યું યાર?
હા.
આમાં ભારત ને તાર બૈરું રિહાઈને નાહી ગયું ને તાર બાપાને કહી દે છે, તારા ભેગું તો અમારું બહેનો એ મરો થઈ જાય, એના કઈ તું રવા દે.
હા, માર ટેટા તૂટી જાય.
પણ બહેરું વેમેલું છે, એટલું વેમ કરે ને યાર કે ભાઈબંધ જોડે હોય બહાર નાકામ બેઠો હોય ને તો એ કઈ કનો ફોન કરે, ચીનો ફોન આવ્યો.
પણ તને ભજ્જો ખવડાવ ખવડાવતા અમારો ભજ્જો બહેનો ને હરી જાય અંગાર.
બહેરું મારું ભલે વેમેલું રહ્યું, બરોબર.
ના, પણ તું રવા દે યાર.
ના, તમે હેરો કે.
પણ ઓને કયો કે.
એ તો જશે પાછું.
આ જો આ આપણે ભાઈબંધ તૂટી જાય પછી.
હું તૂટી જતી.
તૂટી જાય હો ભાઈબંધ.
હા.
તમે યાદ રાખજો, જરૂર પડે તમારે તો એ તો નહીં, તમારે જરૂર પડે અડધી રાતે.
એ તો પછી હું તમને કહું છું.
અરે યાર, ભલે જીએ યાર.
ના ના, તમે રવા દે, ઠેલો બેલો ઘેર મેકી દે, શાંતિથી બેહો.
ના, હેડો.
તમે જોકી યાર.
અરે યાર, તમે અમન માર
જો અહીં જો. હેરો, હેરો ઝડપી હેરો.
અરે આ
શક્તિ મેળીને આયા તે સારું કર્યું જીવલા.
સાચી વાત.
નકર આપણો ભજ્જો ને હરી જોતા હતા મેરામાં.
આ તો આપણો આઠેમ સુપ્રિય થઈ જો.
તાને.
ના.
અરે ઉભા રહો.
એ લોચા માર્યા.
શું કરીને આયા તમે?
આયો.
આયો.
હા.
એ ફેલો નાગા.
શું કરીને આયા ઘેર?
કોઈ નહીં.
તાવાનું માલ ખવડાવ્યો હોય ને તમે.
કોને ખવડાયો હતી?
અમે કોઈ બોલ્યા?
પૂછી જો.
પેલા ધોકા ધોકા મારી ઘેર.
ચાલ આયા તા આપણે.
તાને.
હા, ખબર નહીં પડતી.
આલે.
અમે નહીં.
બગાડવા આયા છો, બગાડવા આયા હોલી.
ભાભી, અમે હતા.
આ ચડાયો હોય તો તમે પેલો ઘેર કોમે કરતો નહીં.
હેરો. હેરો હેરો આપણે
તમારા ચીરી આવતા ને કે તમારા મેળા બેડા કાઢી કાઢી આઈ ગયા બે બુઢી.
ઓના કંકમાં ને કંકમાં તો હું રોટીઓ થઈ ગયો, મારો પગે ઉતરી ગયો છે. હું પેલા ગમારી હે તાની 3 લાખમાં કાઢી દીધો. આ રોજ તમારા કંકા કરે હોભળી હોભળીને તો મારી પથારી ફરી ગઈ છે. આયો હોતે મોહિની જેવો થઈને. હું હતું લે, હું થયું કે?
શું?
તું કર્યું નહીં?
કશું કર્યું નહીં, શું કર્યું?
આ મારી એ તાર રોતી રોતી આવીને.
લાગે તમને મારી લાગે, જુઓ તમે.
હું દીધું બોલ. ઈવન તો કોણ લાલ કરીને આવ્યો, મળે પેટાળો થયો ઈવાનો.
લે આ મારા ડોહાન બોલાઈને લઈને આયા. અરે તો પણ નહીં મારી મારી લાગે તમને.
તને ખબર નહીં પડતી, તને પડતી નહીં. આ 3 લાખમાં મને દેવામાં તો ગાલી દીધો હો.
જા તું.
ના મોય ના જાય તું પાછી. તો ટૂંપો બુંપો ખાશે તો મને હપ્પુ મહિના ખાશે.
બે. નહીં. અરે મૂવી ખાય તો જો.
તાની વળી બહાર રાખ.
અંદર જા.
ના પહેરતી તું.
બે આ દે અંદર બે.
એને મારે એને સીધો
જા તું અંદર બેસ, જા, અંદર બેસ તું, જા, અંદર બે આ દે નહીં તમે ને કે હમણાં આમ
આ બહુ ચગી ગયો હોય રે, બહુ ચગી ગયો હોય રે. અરે બહુ ચગી ગયો હોય રે, બહુ ચગી ગયો હોય, બહુ ચગી ગયો બહુ બહુ. આ 3 લાખમાં મને ગાળી દીધો છે અને ખેતરમાં કીધું ખેતરમાં ખેતરમાં
ઓ બાપા. ઓ બાપા.
કીધું તું.
ઓ બાપા.
કીધું તું હવે મારા પગે મચકાઈ ગયો ખેતરમાં ખેતરમાં. અરે હજી તો પાછો મને હોમો થાય રે.
હમણાં બાપલા બેટા
મને હોમો થાય રે, મને હોમો થાય રે.
હમણાં બાપ બેટા થઈ જાય છે.
જતો રહે તું, હવે ને લઈને જતો જા તું, એ જતી રહે હેડી ના અંગાત અંગાત જા.
તમારે રહેવાનું છે ભાઈ કરીને ગયો એકદમ.
ના એ મારું હો.
એને એટલે કે વેમ કરે ન કરે તો તાન તો મરી જજો એમ કયો.
ના, એમ કરે જા, તું કઈ લાયો તો?
તાને વેમ કર કર ન કરે રે.
દેવું કર, તમે બે ખેતરમાં જોજો, કોમ કરો છો એનો. એ પેલો સક્કરિયો સોંપો છો. હજી કાતરિયો કાતરિયો મારી, કાતરિયો મારી, કાતરિયો મારી.
તું આગળ જજે.
જતો રહે કે ટોટિયા લાલ થઈ જાય હમણાં તારા હાલ. ચગી ગયો, વધારે રખડેલ થઈ ગયો તું.
માપમાં રે માપમાં.
હવે ભારે ગોમમાં તો તોરી કાઢે, તોરી કાઢે, ટોટિયા તારા તોરી કાઢે. જો આપડે સક્કરિયા ને તો એનો ચોપ્પાનો હું આજ હોજ વાગે આવતાના 100 વાગ્યા સુધી. આમ અલે હજી તો હજી.
અલે તારે શું કામ જવું પડે એ કણે? તારે તો ફરવા ના તો ભાઈ બધા એ મૂકીને જતા રહ્યા. આ વખત આ બધી ઓણે વારો લઈ લેવાનો.
એ પોડાળા અમે ધમકાયા કે જા ખેતરમાં પેલો સક્કરિયા ચોપ્પા.
તમારે જાવો જ જ્યો એને મોકલી મોકલો. હું તો એડો ગોમમાં ફરવા, બરોબર?
તમે બે બે જો હવે આવતો ના ઘેર બે.
હું તારે ફરવા એડ્યો, તારે જાવો જ જા, કે જતી રે ઘરે પાછી જા. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ તો જરૂર કરો.
અને કાયદેસર આયતા શેર કરજો.
હા,
થૂક વાળો કરીને અંગૂઠો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
ઓવે.
જય માતાજી.
અને આવું કરવા ના જતા સોય.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.